અહીંયા સુધી આવ્યા, અમને હજી તો ગયા નથી સ્વર્ગમાં, પણ સ્વર્ગમાં ગયા પહેલાં જ અમે બહુ ખુશ છીએ. બધી સુવિધા અમને મળી છે. અમારે એક એક ક્વેશ્ચન પૂછવો પૂછવો પડ્યો નથી અને યોગી ઓવરસીઝ તરફ અમે બહુ જ ખુશ છીએ.
આજે યજ્ઞ પુરુષને દ્વાર નોબત બાજે રે લોલ.
સરસ આયોજન કર્યું છે યોગી ઓવરસીઝ અને અમને ખૂબ જ આનંદ થયો અને અમે સેફલી પહોંચી ગયા. અત્યારે અમદાવાદ એરપોર્ટ પર છીએ. આગળ અમે બીજી યાત્રા સેફલી કરીશું.
ખૂબ સરસ આયોજન, શરૂઆતથી મળીને અત્યાર સુધી ખૂબ જ સરસ અને.
યસ, હા.
નોબત બાજે રે લો, ડંકા ગાજે રે લો.
ઓકે, તો ઇન્ડિયાની ટીમ આવી ગઈ છે આબુધાબીમાં શ્રીજી મહારાજના દર્શન કરવા માટે. તમે બધા રેડી છો?
મેં બે ત્રણ વર્ષ પહેલાં આ જ્યારે મંદિર થતું હતું, બ્રહ્મવિહારી સ્વામીની બધી વાતો સાંભળતી હતી અને જોતી હતી, ત્યારે હું કાયમ મારા દીકરાને કહેતી કે મારે એકવાર દુબઈ જવું છે દીકરા, ખાસ કરીને મંદિરના દર્શન કરવા છે, બીજું કંઈ નહીં થાય ચાલશે. અને આજે મારા દીકરાના સ્વરૂપે તમે મારી આ સંકલ્પ પૂરો કર્યો છે એ બદલ આપનો ખૂબ આભાર.
મળ્યા.
અને તમે આવી જ રીતે વડીલોની સેવા કરતા રહો. આજે અમે અમારા છોકરાઓ વગર અહીંયા આવ્યા છે આ ટ્રીપમાં, તોય અમને જરી કે તકલીફ નથી પડતી. અમને એક દીકરાની જેમ સાચવો છો.
आए, बहुत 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 ही मज़ा आ रही है और इतनी सुविधा मैंने कोई मैं कोई टूर में हालांकि गई नहीं हूँ, खुद बॉम्बे साइड ज़्यादा घूमी हूँ, लेकिन ये टूर में जो मज़ा है तो हम तो दूसरे टूर का इंतज़ार करेंगे।
મારે સંતો તમારા બધા.
દર્શન તમારા કેવા રહ્યા ઠાકોરજીના? આનંદ થયો? ઓકે, સરસ સરસ. તમે ઠાકોરજીના દર્શન અબુધાબી મંદિરના કેવા લાગ્યા?
બહુ જ બહુ જ દિલથી ખુશી થઈ. બહુ મસ્ત દર્શન થયા.
હા.
પરમ દિવસે.
સકળનો સાથ એ આજે યજ્ઞ પુરુષને દ્વાર.